ભારતીય કિસાન સંઘનો આજે સ્થાપના દિવસ છે. ચાર માર્ચ ઓગણીસો ઓગણએંસીમાં રાજસ્થાનના કોટા ખાતે કિસાન સંઘની સ્થાપના થઈ છે અને ત્યારથી આજ દિવસ સુધી કિસાન સંઘના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. કિસાનોનું સંગઠન મજબૂત બને, કિસાનોના પ્રશ્નો અંગે સંગઠિત થઈને રજૂઆત કરી શકાય, ખેડૂતોના મૂળભૂત હકો માટે ખેડૂતોમાં જાગૃતિ આવે તે માટે આ સંગઠન કાર્ય કરે છે. ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા આજે સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે સૌએ કિસાન સંઘ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહીને સ્નેહ મિલન યોજ્યું હતું.
ચાર માર્ચ ઓગણીસો ને ઓગણએંસીમાં રાજસ્થાનના કોટા ખાતે દત્તોપંત ઠેંગડીજી દ્વારા સ્થાપના થઈ હતી. ત્યારથી કરીને આજ દિવસ સુધી દર વર્ષે સમગ્ર ભારતમાં આ પ્રકારનો કાર્યક્રમ થતો હોય છે. એના ભાગરૂપે આજે કચ્છ જિલ્લામાં પણ તમામ તાલુકા મથકો ઉપર આ પ્રકારનો કાર્યક્રમ છે. એના ભાગરૂપે આજે ભુજ તાલુકાનું પણ ભુજના કાર્યાલય મધ્યે આપ જોયો એ પ્રમાણે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્થાપના દિવસની ઉજવણી હતી, સાથે સાથે હમણાં છેલ્લા ગત માસમાં સદસ્યતા અભિયાન જે તાલુકા દ્વારા પૂર્ણ કર્યો એની પણ પૂર્ણાહુતિ આ સાથે સાથે હતી. આવનારા દિવસોમાં નવા વિચાર સાથે નવા કામ કરવાની પણ આ બેઠકમાં ચર્ચા થઈ. સાથે સાથે હાલમાં જે સંઘ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એક રામના દર્શન કરવા માટે ટ્રેનની આયોજન થયો, તો ભારતીય કિસાન સંઘ પણ આવો વિચારે કે સમગ્ર જિલ્લામાંથી એક ટ્રેન દ્વારા પણ રામના દર્શન કરવા માટે જાય, તો એના પણ સૂચન લેવામાં આવ્યા અને તમામ ખેડૂતો દ્વારા પણ એવો સાથ અને સહકાર મળ્યો. આવનારા દિવસોમાં યોજના બનતી હોય તો સમગ્ર જિલ્લાના ખેડૂતો દર્શન કરવા જશે. આવો આવી પ્રકારની આજની બેઠકમાં આજના આ કાર્યક્રમમાં ચર્ચા હતી.